નવરાત્રી એકસો છત્રીસ વર્ષ પહેલા મિત્રોએ શરૂ કરેલી હાંડલા ગરબી પાછળથી ખેલંદાઓની આગવી સ્ટાઇલના દાંડિયાની ઓળખ બની. ભુજની પરંપરાગત શેરી ગરબીની વાત નીકળે એટલે હાંડલા ગરબીના ખેલૈયાઓની રમવાની સ્પેશિયલ સ્ટાઇલ ચોક્કસ યાદ આવે. અહીં દાંડિયા રમનારો ખેલાડી કદાચ ભાગ્યે જ ઉપર જોઈને રમતો હોય, તેની ધૂનમાં એકાદ કલાક સુધી તો ધાક પણ ન લે. આ દ્રશ્ય વર્ષોથી ભુજવાસીઓએ જોયું છે. અલીભાઈ ધાકરાણીની શરણાઈ અને તુષાર ગાંધીની કીબોર્ડ ધૂન પર ભુજમાં સારામાં સારા ખેલૈયાઓ અહીં રમી રહ્યા છે. જૂની સમસ્યા રાજવી ઓવરબ્રિજનું કામ ફરી શરૂ, પણ બીએસએફની જમીનનું સંપાદન હજુ પણ અંડર પ્રોસેસ. ઈઆરસી તરફ જ કામ ચાલતું હોવાની રાવ. અટકી અટકીને ચાલતા કામ અને નવરાત્રીના ભારે ટ્રાફિકથી લોકો પરેશાન. પોલીસની ચાંપતી નજર. લોકોની સુરક્ષા માટે નવરાત્રીમાં પોલીસના નવ રૂટ, નવ ગાડીમાં પિસ્તાલીસ પોલીસ કર્મી રાખી રહ્યા છે ચાંપતી નજર. અસામાજિક તત્વો ચીતજો, ખેલૈયા મન મૂકીને ખેલજો. સુરક્ષા માટે રાત્રે અગિયારથી સવારે પાંચ સુધી પેટ્રોલિંગ કરાશે. ડૂબેલી હાલતમાં લાશ મળી. નિરોણા ડેમમાંથી ઓરીડાના કૌટુંબિક ભાઈ બહેન મૃત મળ્યા. બે દિવસ પૂર્વે ગુમ થયા બાદ ડૂબેલી હાલતમાં દેખાયા. નખત્રાણા તાલુકાના ઓરીડા ગામમાં રહેતા કૌટુંબિક ભાઈ બહેન બે દિવસ અગાઉ ગુમ થયા બાદ નિરોણા ડેમના બીબર સિંહ વિસ્તારમાં આવેલા ખારા ધ્રોમમાંથી ડૂબેલી હાલતમાં મળી આવતા પોલીસે પીએમ સહિતની તજવીજ હાથ ધરી છે. યુવતીએ મોઢે નખ માર્યા અને સાયકો કિલરનો ખેલ ખલાસ થયો. પ્રેમી પંખીડાઓને જોતા જ મગજ ભમતું. પીઆઈ માધુરી ગોહેલે આ રીતે પાર પાડ્યું મોડલના હત્યારાનું ઓપરેશન. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી વીસ સપ્ટેમ્બરની મોડી રાત્રે એક પોઈન્ટ પંદર વાગે બર્થડે સેલિબ્રેશન માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંનેને માલમતા આપી દેવામાં ધમકાવવામાં આવ્યા હતા. યુવાને પ્રતિકાર કરતા લૂંટારુએ છરીના ઘા મારી હત્યા કરી નાખી હતી, જ્યારે યુવતી ઉપર પણ છરીથી હુમલો કર્યો હતો. વરસાદ આજે દક્ષિણ ગુજરાતની નવરાત્રી બગાડશે. ભરૂચ, સુરત સહિત છ જિલ્લામાં યલો એલર્ટ. અમદાવાદમાં હળવો વરસાદ વરસી શકે છે. ડાંગમાં આઠ કલાકમાં આઠ ઇંચ. ગુજરાતમાં ફરી વરસાદ માહોલ સર્જાવાની શક્યતા છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે.
PI એ સ્ટ્રીટ ડોગ પાળ્યું હતું, નખ વાગ્યો એની ખબર નહોતી. અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટરનું હડકવાને કારણે દોઢ દિવસમાં જ મોત. અમદાવાદ શહેર પોલીસના કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર વનરાજ માંજરિયાનું પાલતુ શ્વાનનો નખ વાગવાથી હડકવા થયો હતો. પીઆઈનું હડકવાને કારણે સારવાર દરમિયાન મોત થયું છે. પીઆઈના મોતથી પોલીસ બેડામાં શોક છવાયો છે. પીઆઈને ક્યારે શ્વાનનો નખ વાગ્યો એ ખબર જ ન પડી ને તબિયત લથડતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ને દોઢ દિવસની સારવારમાં જ મોત નીપજ્યું હતું. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થી વાલીઓના સૂત્રોચ્ચાર. વિદ્યાર્થીની હત્યા બાદ બંધ થયેલું ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા માંગ. વાલીએ કહ્યું, બાળકોની આંખ બગડી રહી છે. અમદાવાદના ખોખરામાં આવેલી સેવન ડે સ્કૂલમાં સામાન્ય બાબતમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાને એક મહિના કરતાં વધુ સમય વીતી ચૂક્યો છે. શાળામાં સુરક્ષા કારણોસર છેલ્લા એક મહિનાથી ઓફલાઈન શિક્ષણની જગ્યાએ વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ અપાઈ રહ્યું છે. ત્યારે આજે વિદ્યાર્થીઓ અને વાલીઓએ શાળા પર પહોંચી ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાની માંગ કરી હતી. ભરૂચથી નવ વર્ષની બાળકી ગુમ, સાડા ત્રણ વર્ષે મળી નહીં. હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી પર સુનાવણી. ઇન્ટરપોલને જાણ કરાઈ, માહિતી આપનારને દસ લાખનું ઇનામ. વર્ષ બે હજાર બાવીસમાં ગુજરાત હાઈકોર્ટમાં એક નવ વર્ષીય બાળકીની માતા દ્વારા હેબિયસ કોર્પસ અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા મુજબ ત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ તેમની નવ વર્ષની બાળકી ભરૂચથી ગુમ થઈ હતી. નશાકારક કોલોન વોટરના ગેરકાયદેસર રેકેટનો પર્દાફાશ. પોલીસે જુદા જુદા ચાર સ્થળેથી વીસ હજારથી વધુ નશાકારક બોટલો ઝડપી વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. છ ઝડપાયા, એક ફરાર. ભાવનગર જિલ્લા પોલીસે નશા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત એક મોટી સફળતા મેળવી છે. પોલીસે ભાવનગર શહેર અને જિલ્લાના લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડતા ને નશાકારક ઉચ્ચ આલ્કોહોલિક કન્ટેન્ટ ધરાવતા પ્રવાહીના ગેરકાયદેસર વેચાણ અને ઉત્પાદન કરતા એક એક મોટા રેકેટને પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે ને મોટા પ્રમાણમાં મુદ્દામાલ જપ્ત.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.